ઓલા કરતા હવાયું દોઢું.
હવાયું. ફુલે બુલબુલ તલ કેટલા વીઘાના વાવેતર કરેલા છે?
28 વીઘાના.
તો ખેડૂત નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે અમરેલી જિલ્લાની મુલાકાતે. તો અહીંયા બગસરા તાલુકાના આપણા કાગદડી ગામની અંદર આવ્યા છે. તો એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ફુલે બુલબુલ તલનું વાવેતર કરેલું છે. તો આપણે સૌ પ્રથમ તો પેલા એનો અભિપ્રાય લેશું. તો સૌ પ્રથમ તમારું નામ આપજો જી.
ગજેરા મુકેશભાઈ હરિભાઈ.
બરોબર છે. અને તમારું ગામ?
ગામ કાગદડી.
તાલુકો?
બગસરા.
અને જિલ્લો?
અમરેલી.
અમરેલી, બરોબર છે. અને તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું?
ફુલે બુલબુલ.
ફુલે બુલબુલ.
હા.
તમે ટોટલ ફુલે બુલબુલ તલ કેટલા વીઘાના વાવેતર કરેલા છે?
28 વીઘાના.
તો ખેડૂત મિત્ર, 28 વીઘાના ફુલે બુલબુલ તલનું વાવેતર કરેલું છે. અને બીજું કે 28 વીઘાના વાવેતર કરેલા છે, બરોબર છે? એમાં બધી જગ્યાએ કઈ ટાઈપના છે તલ?
બસ તલ બહુ સારા છે. આમ સો બોટ આવે, નીચેથી ફાલ બેહે, હાઈટ બરાબર ઊંચી છે.
બરોબર છે.
કડ્યો કડ્યા કડ્યા આવી ગયા અત્યારે.
બરોબર. બીજું કે ઘણા ખરા આપણે તલ આપણે હમણાં આપણે બીજા તમારા બાજુ ખેતરમાં આપણે જોયા, એમાં ખબર ઉપર આમ ઝુમરા જેવું હતું.
હા, આમાં નથી ક્યાંય.
બરોબર છે? એવું આમાં કેટલા ટકા કદાચ હશે તો કેટલા ટકા હશે?
એક ટકોય નથી. અમને તો જે જોવા નથી મળ્યો હજી.
માઇનોર કદાચ હોય તો આપણે એક ટકો ગણી હાલો, બરોબર છે?
એક ટકો, હા.
બાકી આપણે ખ્યાલ હોય ખેડૂત મિત્રને કે ઉપર આમાં લુમખા જેવું થઈ જાય અને અહીંયા આગળ આપણે કેપ્સ્યુલ ન વહેતી હોય.
હા, કેપ્સ્યુલ નો.
હા ભાઈ, એ રીતે હોય છે.
અમારે આમાં ક્યાંય નથી.
બરોબર છે. અને આમાં તમે આ જે હાલમાં અત્યારે કેટલા દિવસના થયા છે એમાં?
આ તલ છે 60 દિવસના.
60 દિવસના, બરોબર છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો કે 60 દિવસની કન્ડિશન એટલે અત્યારે માનો કે 3.5 ફૂટની હાઈટ આજુબાજુ હશે, બરોબર છે. અને તમે દર વર્ષે તલ તો વાવો જ છો, બરોબર છે? તો આ વર્ષે તમને અંદાજે ઉત્પાદન કેવું આવું દેખાય છે?
ઓલા કરતા હવાયું દોઢું.
હવાયું દોઢું આવે છે ને?
હા.
તો ફાઇનલી મતલબમાં તમે બીજી વેરાયટી રેગ્યુલર વાવો છો એની કરતા 2-3 મણ તો વધારે બરોબર છે.
હા, હા, ઈ હા, જેટલા વધારે.
તો ખેડૂત મિત્રો, આ આપણે જે ખેડૂતના રિવ્યુ છે, આપણે જો ગઈકાલે હું ભાવનગર હતો, રાજકોટ હતો, સુરેન્દ્રનગર હતો અને બોટાદ જિલ્લામાં હતો. આજે હું અમરેલી જિલ્લાની મુજબ મુલાકાતે છું. એટલે કીધું કે આપણે જો બધા જિલ્લા બધા તાલુકાના એકાદો વિડીયો એક વખત ઉતારતા હોય છે. તો અહીંયા ભાઈનો ફોન હતો, કીધું કે હાલો આપણે ત્યાં જઈ અને આપણે જોવી કે આ વિસ્તારમાં પણ કેવું પરફોર્મન્સ છે. તો એમણે તમને ક્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ અમે 28 વીઘાનો તમે સાહસ કર્યું, તમે ક્યાંય તલ જોયા હતા કે એમને પરબારું?
મેં યુટ્યુબ ઉપર જોયા હતા.
યુટ્યુબ ઉપર જોયા હતા.
હા.
તો તમને વિશ્વાસ પરબારો કેમ બેઠો ભાઈ મારે 28 વીઘાનો વાવી દેવા છે?
આ ઉત્પાદન જોઈને.
બરોબર છે, હા.
અને અમારા એક જમાઈ છે, એના મિત્ર હતા એ.
બરોબર છે.
ફૂલે સીડ વાળા.
એને મતલબ એકાબીજાને માહિતી મળી કે વાંધો નથી, બીટ બી સારું છે એટલા માટે.
હા, વાંધો નથી. હા,
કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય તો કે 28 વીઘાનું પરબારું સાહસ તો ન કરે.
અરે એમ તો મેં 125 કિલો તલ વેચ્યા, બીજા જાયભાઈ ને વવરાવ્યા એમ.
બરોબર છે. હા હા, વવરાય એટલે મતલબ તમે વાવ્યા એટલે તમારું જોઈને એમણે પણ વાવ્યા.
હા, એ હા, મારા ભાઈ વાવ્યા તીકોડે, બીજા બે ત્રણ મિત્ર એ વાવ્યા.
બરોબર છે. હા હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ તલનું કન્ડિશન અત્યારે હાલમાં કઈ પ્રકારની છે એ પણ તમને ખ્યાલ આવે અને 28 વીઘાનું વાવેતર કરેલું છે. અને બીજું કે તમે આમાં માવજત શું શું કરી છે અત્યાર સુધીમાં?
આમાં તો મેં એકવાર સલ્ફર નાખ્યું છે અને સાઈન જી નાખ્યું છે
બરોબર, હા, બરોબર છે. અને પાયામાં ખાતર તરીકે
અને પાયામાં ફાટા સલ્ફર ને ડીએપી.
ડીએપી ને ફાડા સલ્ફર, અને ત્યાર પછી પૂરક ખાતર તરીકે યુરિયા.
હા, ઉરિયા તીકોડે સાઈન જી અને સલ્ફર.
હા, બરોબર. અને દવાનો છંટકાવમાં કરવામાં આવ્યો હતો કે નહોતો કરવામાં?
હા, જીબ્રાલિક એકવાર માર્યું હતું.
જીબ્રુલી એકવાર મારું
જીબ્રાલિક ને ઈળું દવા નાના હતા તઈ
ત્યારે નાના, બરોબર છે. આપણે મતલબ નાના હોય ને હળવળતા ન, હા, બરોબર છે.
ઉગીને ઉગીને ચાર ચાર પાંદડા છે, ઝીણી ઈળું હતું તે.
હા હા, બરોબર છે. અને હજી માનો કે હજી તો આપણે ફૂલ લાગત બધી ઉગડે છે.
હા, લાગત છે.
હજી તો ઓછામાં ઓછું માનો 15 દિવસ હજી તમારે હાઈટ લે, કારણ કે જ્યાં સુધી ફૂલ બંધ ન થાય ત્યાં સુધી હાઈટ ચાલુ રહે.
હા.
તો ખેડૂત મિત્રો, ફાઇનલી આજે અમે બગસરા તાલુકાની અંદર હતા તો કીધું આપણે અહીંને પણ ખેડૂત મિત્રને બતાવી કે આ પરફોર્મન્સ કેવું છે. અને તમે જે જો ખેડૂત મિત્ર કોઈ પણ વાવેલા હોય તો નીચે કોમેન્ટ પણ કરજો તમારે કેવા છે, એટલે ખ્યાલ આવે કે ભાઈ તમારા વિસ્તારમાં કઈ ટાઈપનું અત્યારે પરફોર્મન્સ છે. કારણ કે એવું હોય છે 100% એ 100 એ 100 ખેતર માનો કે એક ગામમાં આવ્યો તો 100 એક સરખું પરફોર્મન્સ ન હોય પણ, અને 5% નબળું પણ હોય અને 90% પણ સારું પણ હોય. એટલે કમેન્ટ કરજો કે આ ખેડૂત મિત્રને કઈ ટાઈપનું પરફોર્મન્સ છે. તો બસ આજે આટલું. નમસ્કાર.